નમસ્કાર મિત્રો, સૌથી મોટા સમાચાર કે સોનાની મૂર્તિ જમીનમાંથી નીકળી શ્રી કૃષ્ણ ભગવાનની. આ મિત્રો, સોનાની મૂર્તિ નીકળી છે, તદ્દન સાચી વાત છે. તમે આ જોઈ રહ્યા છો તે મૂર્તિ અત્યારે સોનાની નીકળી છે અને ઘણું બધું પબ્લિક પણ ગામ લોકો ભેગા થઈ ગયા છે. આ મિત્રો, એવા સમાચાર મળી રહ્યા છે કે ખોદકામ કરતું હતું જેસીબી, તારે અચાનક અંદરથી સોનાની મૂર્તિ મળી આવી છે. અને મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાનની સોનાની મૂર્તિ છે અને આખું ગામ ભેગું થઈ ગયું છે. આ મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે સોનાની મૂર્તિ મળી ગઈ છે અને મિત્રો, ભગવાને ચમત્કાર કર્યો છે, શ્રી કૃષ્ણ ભગવાને ચમત્કાર કરી નાખ્યો છે. અને મિત્રો, આ ગામમાં તલાવમાં ખોદતા હતા, ખોદકામ ચાલુ હતું ને ત્યાં સોનાની મૂર્તિ મળી આવી છે. આ મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, અત્યારે સોનાની મૂર્તિ મળી આવી છે અને આખું ગામ ભેગું થઈ ગયું છે. શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે એકદમ સોનાની. અને તમે આ વિડીયોમાં હું તમને આગળ પણ બતાવવાનો છું, મૂર્તિના બધા પગે પણ લાગી રહ્યા છે. અને મિત્રો, આ એક ચમત્કાર જ કહેવાય, કારણ કે મિત્રો, ખોદકામ કરતું હતું જેસીબીને ત્યાં સોનાની મૂર્તિ મળી આવી. આ મિત્રો, કેવો ચમત્કાર થઈ રહ્યો. ઘણા લોકો એમ પણ કહી રહ્યા છે કોઈ ભગવાન ભગવાન હોતું નથી ને કોઈ પરચા પણ પૂરતું નથી, પણ મિત્રો, આ જો એકદમ સાચો પરચો પૂર્યો છે ભગવાને. અને મિત્રો, સોનાની મૂર્તિ જમીનમાંથી નીકળી આવી છે. આ કમલેશ જાદવ જેવા લોકો રહ્યા એમ કહી રહ્યા હોય છે કે કોઈ હું ભગવાનને માનતો નથી ને માતાજી ભગવાનનું અપમાન કરતા હોય છે ને આ અત્યારે જો ભગવાને જ ચમત્કાર કર્યો છે અને તળાવમાં ખોદકામ ચાલુ હતું ને ત્યાંથી બોલો સોનાની મૂર્તિ મળી આવી છે. આ મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કેવી સોનાની મૂર્તિ એકદમ મળી આવી છે અને આખું ગામ પણ ભેગું થઈ ગયું છે. અને આ તો એક ચમત્કાર જ કહેવાય, કારણ કે મિત્રો, ભગવાન છે જ તે આ દુનિયામાં. આ કમલેશ જાદવ જેવા ઘણા બધા લોકો એવા છે થોડા ઘણા કે જે ભગવાન માથે વિશ્વાસ કરતા નથી અને ભગવાનનો મજાક કરે છે. અને આ જોઈ લો મિત્રો, ભગવાને હાજરા હજુર પરચો પૂર્યો છે. આ મિત્રો, તમે જોઈ રહ્યા છો સોનાની મૂર્તિ નીકળી આવી. વિચાર કરો તમે મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાને જમીનમાંથી મૂર્તિ નીકળી આવી સોનાની ઈ તે પાછી, અને ભગવાને પરચો પૂરી દીધો છે. તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો અને આખું ગામ પગે લાગી રહ્યું છે તે મૂર્તિને અને એકદમ સોનાની મૂર્તિ છે. હા મિત્રો, બોલો, આવા સમાચાર મળી રહ્યા છે અત્યારે. અને મિત્રો, જો તમે ભગવાનને માનતા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ લખી દેજો કોમેન્ટ બોક્સમાં. અને મિત્રો, નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા મોબાઈલની અંદર નીચે લાલ કલરનું બટન આપ્યું છે તેને દબાવીને બાજુમાં એક ઘંટડીનું નિશાન પણ આવશે, તેને પણ દબાવી લેજો, તેથી તમને આવા વિડીયો સૌથી પહેલાં જોવા મળશે.